Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki Swift VDI car આવેલ છે, જે મિત્રો માત્ર 2,10,000ની કિંમતમાં વેચવાની છે. ડીઝલ એન્જિન કાર. મિત્રો, કારમાં તમને સાવ નવા ટાયર જોવા મળશે એમઆરએફ કંપનીના. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો 2010નું મોડલ છે અને મિત્રો કાર 3 ઓનરમાં છે. કારમાં વીમો રનિંગ છે, વીમો ચાલુ જોવા મળશે. અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે અને કારની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. કારમાં તમને એમઆરએફ કંપનીના ટાયર, સાવ નવા ટાયર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને એન્જિન ખૂબ જ સારું છે અને એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન કાર જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કારમાં કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારની આરસી બુક વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, કારની વાત કરીએ આપણે, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. અને મિત્રો, બાલુ ભાઈ આ સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે 2,10,000 રૂપિયા. જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81601 25254 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 2,10,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ વીડીઆઈ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.